સુરેખાબેન, સંગીતાબેન, હેતલબેન, આપણે પહેલા મહિનાની બાર તારીખે આપણે મતીરાળા ગામનું સ્નેહ મિલન છે, તો બાળકોના રિઝલ્ટના ફોર્મ ભરી દીધા?
હા સ્મિતાબેન, લિંક મળીને ત્યારે જ ભરી દીધા હતા.
હા.
સ્મિતાબેન, મને તો ખબર નહોતી, ખબર પડી ને એવું જ મેં મારા બાળકને કીધું એટલે ફોર્મ ભરી દીધું.
ઓકે, ફોર્મ તો ભરાઈ ગયું ને?
ફોર્મ તો ભરાઈ ગયું.
ઓકે, સુરેખાબેન, તમારે?
મારામાં લિંક તો આવી, મને પણ ફોર્મ ભરતા આવડતું નહોતું, એટલે મારે સાંજ સુધી રાહ જોવી પડે અને પપ્પા આવે તો એ ફોર્મ ભરાણું.
ઓકે, ફોર્મ ભરાઈ તો ગયું ને?
હા, ભરાઈ ગયું, ભરાઈ ગયું.
પણ આ વખતે તો આપણે ખૂબ સારું છે કે આપણે મહિલા ક્રિએટિવ ગ્રુપ બન્યું છે, તો આપણે જેન્ટ્સના ફોનની જરૂર જ નથી પડતી. આપણા ફોનમાં જ બધા મેસેજ આવે છે, એટલે આપણે ફોર્મ એમાં ભરાઈ જાય છે.
હા હા,
તો આ વખતે ખૂબ સારું થઈ ગયું. આપણે બધાને, આપણા બધાના બાળકોને ઇનામ મળશે, આપણા બધા બાળકો ખુશ થશે, તો આપણને સ્નેહ મિલનમાં બહુ મજા પડશે.
મજા આવશે.
પણ આ રેખાબેન, તમે કેમ મૂંઝાઈને બેઠા છો?
અરે, મારે તો ફોર્મ ભરવું છે, પણ મારી છોકરી ભણવામાં નબળી છે, તો એનું ફોર્મ તો કેમ ભરવું મારે એમાં?
અરે પણ કાંઈ વાંધો નહીં, તમારી બાળકી ભણવામાં નબળી છે પણ રમત ગમતમાં ખૂબ સારી છે.
હા, રમત ગમતમાં છે.
હા, તો રમત ગમતમાં તમે એનું નામ લખાવી લો, કેમ કે રમત ગમતનું પણ આયોજન છે.
તો રમત ગમતમાં ફોર્મ ભરી દઉં ને એનું?
હા, રમત ગમતમાં તમે, હા, મોડું કર્યા વગર જલ્દી ફોર્મ ભરી દો.
હા, તો રમત ગમતમાં ભરી દઉં. હાલો, હા.
હા, અને કાજલબેન, તમે કેમ મૂંઝાઈને બેઠા છો?
અમે ફોર્મ ભરવાનું તો ભૂલી ગયા, રમવામાં નબળો તો હવે શું કરવું?
જો ફોર્મ ભરવાનું ભૂલી ગયા છો, એ તો તારીખ પૂરી થઈ ગઈ છે. રમવામાં નબળો છે તો પણ કાંઈ નહીં, પણ આપણે કેબીસી નું પણ આયોજન કર્યું છે. તારું બાળક જનરલ નોલેજમાં ખૂબ સારું છે અને આ વખતે આપણે કપલમાં પણ કેબીસી નું આયોજન કર્યું છે, તો તારું અને પરેશભાઈનું નામ લખાવીને તમે એમાં પણ ભાગ લઈ શકો છો.
ના ના, એ તો સારું છે, એ ગમ્યું લ્યો.
હા હા, ફોર્મ ભરવાનું કોઈ ભૂલતા નહીં.
હા
અસ્મિતાબેન, આ વાતો સાથે તમે આ તો ભૂલી જ ગયા રિઝલ્ટની સાથે.
હા, એ વાત તો હું ભૂલી ગઈ કે આપણા બાળકો રિઝલ્ટના ઇનામની સાથે રમતગમતમાં પણ ઇનામ મેળવી શકશે, કેબીસીમાં પણ ઇનામ મેળવી શકશે ને એના પેરેન્ટ્સ જો ઇનામ લાવશે તો એ પણ ઇનામ મેળવી શકશે. તો આપણા બાળકો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ ચાર ચાર ઇનામ લાવી શકશે.
એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર ચાર ઇનામ મેળવી શકશે. તો ફોર્મ ભરવાનું ભૂલશો નહીં.
તો ઈ ફોર્મ ભરવાનું ભૂલશો નહીં.